દિલ્હીમાં ચાલતા સ્ટાર્ટઅપ મહાકુંભનો આજે અંતિમ દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રદર્શનનું કર્યું નિરીક્ષણ. ઉદ્યોગકારો અને સાહસિકો સાથે કરશે સંવાદ. લોકસભાની ચૂંટણીના પહેલા તબક્કા માટે આજથી ભરી શકાશે ઉમેદવારી પત્ર. 19 એપ્રિલના પહેલા તબક્કામાં 21 રાજ્યની 102 બેઠકો પર યોજાશે મતદાન. કોંગ્રેસ આજે જાહેર કરી શકે છે ઉમેદવારોની ત્રીજી યાદી. ગુજરાતની 15 બેઠક સહિત રાજસ્થાન અને મધ્યપ્રદેશના ઉમેદવારો અંગે દિલ્હીમાં કોંગ્રેસનું મંથન. અત્યાર સુધી કોંગ્રેસે 82 ઉમેદવારોના નામનું કર્યું છે એલાન. સૌરાષ્ટ્રમાં ભાજપના ઉમેદવારોનો ડોર ટુ ડોર પ્રચાર. જામનગરથી ભાજપ ઉમેદવાર પૂનમબેન માડમનું દ્વારકામાં કરાયું સ્વાગત. તો ભાવનગર બેઠક પરથી ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ બોટાદમાં કર્યો પ્રચાર. જીતની હેટ્રિકનો વ્યક્ત કર્યો વિશ્વાસ. મથુરાની કૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહ ભૂમિ વિવાદમાં આજે ઇલાહાબાદ હાઈકોર્ટમાં મહત્વની સુનાવણી. મુસ્લિમ પક્ષની દલીલો બાદ આજે હિન્દુ પક્ષ રજૂ કરશે દલીલો. ઉત્તર પ્રદેશના બદાયુમાં કાળજુ કંપાવતી ઘટના. બે પાડોશીએ ઘરમાં ઘૂસીને બે બાળકોની કરી હત્યા. પોલીસ સાથેની અથડામણમાં એક આરોપી માર્યો ગયો. હત્યાનું કારણ જાણવા પોલીસે શરૂ કરી તપાસ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 5 દિવસ હીટવેવની આગાહી. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ અને રાજકોટમાં ગરમીનો પારો પહોંચ્યો 40 ડિગ્રી નજીક. અમદાવાદ અને વડોદરામાં 37 ડિગ્રીએ ગરમીનો અનુભવ. આજે વિશ્વ ચકલી દિવસ. લુપ્ત થતી ચકલીઓને બચાવવા સુરેન્દ્રનગર જિલ્લાના શંભુભાઈ ચલાવી રહ્યા છે અનોખું અભિયાન. 10 વર્ષમાં 51,000 ચકલી ઘરનું કર્યું નિઃશુલ્ક વિતરણ.